તન સ્વસ્થ હોય ને મન પ્રસન્ન હોય તો તમે સુખી છો તમારે વકીલ નો ગોતવો પડે અને પોલીસ તમને ન ગોતે તો તમે સુખી છો સુખવાસ્તવ મેં કિસી પરિસ્થિતિ કે અધીન નહીં હૈ ધન મકાન જમીન જાયદાદ કે અધીન નહીં જો એવું હોત તો બધા રૂપિયાવાળા સુખી જોત પણ એવું નથી મોટા મોટા મહેલમાંય લોકો રડે છે પહેલા ઝૂંપડામ બેહીને રડતા હતા હવે મહેલમાં બેસીને રડે પેલા વાણવાળા ખાટલા ઉપર બેઠા બેઠા રોતા હતા ને હવે એર કંડિશન કમરામાં બેડરૂમ ના બેડરૂ ઉપર ડંડો પિલ્લોના ગાદલા ઉપર બેઠા બેઠા રોવે છે પહેલા લીમડાના ઝાડ નીચે બેસીને રોતા હતા હવે એર કંડિશન કમરામાં બેઠા બેઠા રોવે છે કેમ કે પૈસા થયા ને પણ દુઃખી તો તે ને દુઃખી અત્યારે છે હવે પૈસા થઈ ગયા એટલે થોડા કમ્ફર્ટેબલી દુઃખી થાય છે એમ તો રૂપિયાથી આપણે કમ્ફર્ટ બાય કરી શકીએ ખરીદી શકીએ પણ રૂપિયાથી કોઈ સુખ ન ખરીદી શકે રૂપિયાથી સાધનો ખરીદી શકાય